Ramanandi electric shop. જોઈ લ્યો મિત્રો, હું ફરી આવી ગયો છું તમારી સમક્ષ એક નવો કોન્ટેન્ટ લઈને સ્વિચ બોર્ડનો. જોઈ શકો છો મિત્રો તમે, આ આપણા શોપ ઉપર બનાવવામાં આવે છે હોલસેલમાં સ્વિચ બોર્ડ. આને કહેવામાં આવે છે two plus two switch board, એટલે કે બે સ્વિચ અને બે સોકેટ હશે આમાં. આપણે અહીંયા રેડીમેડ કરી અને હોલસેલમાં દુકાને દુકાને આપણે હોલસેલનું કામ કરી છીએ મિત્રો. તમે જોઈ શકો છો ક્વોન્ટિટી. પ્લસ તમે જોઈ શકો છો મિત્રો કે આ આપણે એમાં બધામાં વાયરિંગ કમ્પ્લીટ કરી નાખેલ છે. તો હું તમને દેખાડી દઉં કે આનું વાયરિંગ કઈ રીતે થશે. માઇનસ પ્લસ આ અર્થિંગ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ અર્થિંગનો વાયર છે જે ડાયરેક્ટ બહાર કાઢી નાખવામાં આવેલો છે. આ છે પાવરનો વાયર અને અહીંયાથી આને કનેક્શન મળેલ છે મિત્રો, તમે જોઈ શકો છો અર્થિંગ અને પાવર.